ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર આવેલ નડિયા કોલોની અને મોહમ્મદી કોલોની અને વોર્ડ નંબર 6 વિસ્તારમાં ઘણા વર્ષોથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ અને રોડ રસ્તા ઘણા વર્ષથી નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવ્યા નથી. નાના બાળકો માટે અભ્યાસ માટે આંગણવાડી નથી. ગરીબ પરિવારોના નાના બાળકો આંગણવાડી ન હોવાથી અભ્યાસથી વંચિત રહે છે. નગરપાલિકા તંત્રને શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાને લઈને અનેક રજૂઆતો કરવામાં આવવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવતી નથી અને ચૂંટણીમાં ઉમેદવારોને મત પણ આપ્યા હતા તે પણ નળિયા કોલોની અને વોર્ડ નંબર 6 સામું જોતા નથી. તેને લઈને આજે નગરપાલિકા તંત્રનો વિરોધ કરવામાં આવ્યો હતો.
Upleta road, Nariya colony, ward number 6. તકલીફ આ જ છે, અમારે ગંદુ પાણી આવે છે અને લાઇટ બી, આ જો લાઇટની તકલીફ છે, રોડ રસ્તા ખરાબ છે. કબ્રસ્તાને જવું માટે બૈરાને જવું હોય તો પણ તકલીફ પડે છે. આંગણવાડીની તકલીફ છે, ખાસ કરીને આંગણવાડીમાં બાઈઓ બચારી અહીંથી રસુલપુરા, નરિયા, રાધાનગરમાં અહીંયા છે મૂકવા જાય છે. એટલે આ બાબતે તમારે વોટિંગ કરવા લેવા કોઈ આવતા જ નહીં. અમારી આ માંગ પૂરી થાય તો જ અમે વોટ દઈએ, નકર નહીં આપીએ.
મારું નામ મહતાબ સંધી છે. અમે રહીશી નડિયા કોલોનીમાં ઉપલેટા રોડ ઉપર. અમારા કોઈ કામ પૂરા થતા નથી. પાણી પણ અમને છે ને ગટરના પાણીથી મિક્સ થઈને આવે છે. અમારી ગટરો કોઈ દી સાફ કરવા કોઈ દી કોઈ દિવસ કોઈ આવ્યા નથી. અમે મેન્ટેનન્સ દઈશી તો પણ નથી આવતા. તો અમારે હવે બીજી કઈ લાઈન લેવી? કારણ કે અમારે જો સફાઈ એમનેમ પડી હશે, પેલા સફાઈના વિડીયા અમારા અહીંના ઉતારજો. પછી અમારે આ રોડ રસ્તા જોજો ખરાબ થઈ ગયેલા. અહીંયા ઘડીકમાં કોઈ કોઈ દિવસ આવતું નથી, કારણ કે અમને જેટલો મત માંગવા આવશે તો અમે જી એને કહી ઈ કામ અમારું થાહે તો જ અમે મત દેહી. અને બીજી અમારી તકલીફ ઈ છે કે પેલા અમને છે ને બચાવ હાટુથી ને અહીંયા અમારે આંગણવાડી જોઈ તો જ અમારી પાસે મત લેવા આવે, નકર અમારે કોઈ મત દેવાની જરૂર નથી. અમે મત દેવા હું હાટુથી જાય કે અમારે બાયુને બહાર ન નીકળવું પડે એના હિસાબે જાય છે, નકર અમારે કોઈ જાતનું મત દેવાની તો અમારે મત દેવાની કઈ જરૂરત છે? અમારે મત દેવા જ ન જવું પડે. અમે ને અમે અમારું બધું કામ કરી લેતા હોય તો મત માંગવા અમારી પાસે ખોટે બાને કોઈ આવતા નહીં.
ઉપલેટા રોડ, નરિયા કોલોની. અમારે 5 વર્ષ ગંદા પાણી આવે છે સેફટીના. ઘરમાં આવે છે ને ખાડાય ભર્યા છે. અવારનવાર બાયુને નગરપાલિકાએ હું જ લઈને જાઉં છું, પણ એમ કહે છે કે આવી છે, હાલો થઈ જાય થઈ જાય, પણ કાંઈ થયું નથી. ને લાઇટોની તકલીફ જ છે, 2 દી ને 4 દી બંધ થઈ જાય છે. અને રોડે ઉપલેટા રોડે ખાડા ખબડા છે, લાઇટું નથી. અમારે જવું હોય, સફાઈ કામ તો બહુ જ ગંદુ છે. એટલે હવે બાયું કહે છે આપણે કોઈને મત દેવો જ નથી, અહીંયા મત દેવા લેવા કોઈ આવે જ નહીં. આખો વિસ્તાર ના પાડે છે, અમારું કામ એક પણ થયું નથી.
GDC news સાથે વિપુલ ધામેચા, ધોરાજી.